Maruti Suzuki Eeco car જોઈ રહ્યા છો. કાર વન ઓનર છે, ઘર ઘરાવ કાર છે અને કાર કંપની સીએનજી સાથે જોવા મળશે. પાવર સ્ટેરિંગ, પાવરફુલ એન્જિન જોવા મળશે. કારમાં માત્ર સત્તાવન હજાર કિલોમીટર ફરેલી કાર છે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. શોરૂમ પીસ કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે, વહેલા તે પહેલાં. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે આ ઇકો કારની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે. કાર વન ઓનર કાર છે. કારમાં complete power steering, A C complete work કરે છે અને કારમાં મ્યુઝિક સિસ્ટમ, સાઉન્ડ સારા જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને કંપની સીએનજી ફિટિંગ સાથે કાર જોવા મળશે. કારમાં પાવર સ્ટેરિંગ કમ્પ્લીટ વર્ક કરે છે. આખી ઇકો કાર તમને ઓરિજિનલ જોવા મળશે, ગુડ કન્ડિશન જોવા મળશે. માત્ર સત્તાવન હજાર કાર ફરેલી જોવા મળશે, જેન્યુઅલ, અને કારમાં પાવરફુલ એસી વર્ક કરે છે. નવા સીટ કવર જોવા મળશે. સાઉન્ડ સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે કારની કન્ડિશન જોવા મળશે અને કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે રૂબરૂ સ્થળ પર જોઈ અને કાર જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે ઇકો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ચાર લાખ અને એકત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્યાસી ચાર એકાણું સેતાલીસ ત્રણ સડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર ચાર લાખ અને એકત્રીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને ઇકો કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, તો ગામ કમલાપુર, કમલાપુર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે અઠ્યાસી ચાર એકાણુંવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.